પિતમપુરા ખાતે આયોજિત હનુમાન ચાલીસા કાર્યક્રમમાં હાજરી આપતા દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પિતમપુરા ખાતે આયોજિત હનુમાન ચાલીસા કાર્યક્રમમાં હાજરી આપી. આ કાર્યક્રમમાં તેમણે ભગવાન હનુમાનની સ્તુતિ કરી અને ભક્તિભાવથી ભરપૂર વાતાવરણમાં ભાગ લીધો. તેમની હાજરી સ્થાનિક ભક્તોમાં ઉત્સાહ અને આનંદનો માહોલ સર્જ્યો. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ તેમના ભાષણમાં જણાવ્યું હતું કે હનુમાન ચાલીસા માત્ર સ્તુતિ નથી, પરંતુ તે એક શક્તિ અને સમર્પણનું પ્રતીક છે. તેમણે ઉમેર્યું કે આવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમાજમાં એકતા અને ભક્તિની ભાવના વિકસે છે. તેમણે ભક્તોને ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યેની પ્રતિબદ્ધતા માટે અભિનંદન આપ્યા. કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ સ્થાનિક નાગરિકો અને ભક્તો સાથે સંવાદ કર્યો અને તેમની સમસ્યાઓ અને સૂચનો સાંભળ્યા. તેમણે જણાવ્યું કે દિલ્હી સરકાર નાગરિકોની ભલાઈ માટે પ્રતિબદ્ધ છે અને આવા કાર્યક્રમો દ્વારા લોકો સાથે સીધો સંપર્ક સાધવા માટે પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં અનેક ધાર્મિક નેતાઓ અને સ્થાનિક પ્રતિનિધિઓએ પણ હાજરી આપી. તેમણે મુખ્યમંત્રીના ઉપસ્થિતિને સરાહ્યું અને જણાવ્યું કે મુખ્યમંત્રી રેખા ગુપ્તાની હાજરીએ ધાર્મિક અને સામાજિક એકતાને વધુ મજબૂત બનાવવામાં મદદ કરી છે.